સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. સત્ય સ્વરૂપ અને નિર્મળ નામ એવા સદગુરુ પરમાત્માને મારા કોટી કોટી વંદન. અહીં બિરાજમાન સર્વે સંતોને મારા જય ગુરુ મહારાજ. આજનો અનમોલ અવસર કંધેવાળિયા મુકામે પ્રભુભાઈને ત્યાં રાખવામાં આવ્યો છે. ધન્ય છે એમના ભાવને, ધન્ય છે એમના જિજ્ઞા જિજ્ઞાસાને, ધન્ય છે એમના પરિવારના ભાવને. આપણી સભામાં સદગુરુ જયદેવ મહારાજ પધાર્યા છે. એમનો આપણે ખૂબ જ વાણી સાથે સત્સંગનો લાભ લીધો. ખરેખર આ જીવનમાં શું કરવા જેવું એ રાહ આપણને બતાવ્યો. માટે સંતોએ કીધું છે કે જેના ઘરે હરિજન હરિજસ ગાય એ તો નિત્ય ગંગાજીમાં નાય. અડસઠ તીર્થ ઘરના આંગણે દૂર ગયે શું થાય. આ મહાપુરુષે કીધું છે કે જેના ઘરે હરિજન જસ ગાતા હોય, હરિના જસ ગવાતા હોય, એ પુરુષોનું, એ મહાપુરુષોનું જીવન ધન્ય બનતું હોય છે. જેના ઘરે હરિજન હરિજસ ગાય એ તો નિત્ય ગંગાજીમાં નાય. કાયમ નિત્ય એટલે કાયમ માટે. અને ગંગા કઈ કહેવામાં આવે છે, અગાઉ એનો ખુલાસો કરવામાં આવે છે. આપણી ભારત ભૂમિ ઉપર જે ગંગા છે એનો પણ મહિમા મોટો છે, ગત ગંગાનો મહિમા મોટો છે, અને અહીંયા જે વાત છે જ્ઞાન ગંગાનો મહિમા છે. જેના ઘરે હરિજન હરિજસ ગાય તો નિત્ય ગંગાજીમાં નાય. અડસઠ તીર્થ ઘરને આંગણે દૂર ગયે શું થાય?
અરે.
અડસઠ તીર્થ એ સંતોના શરણે છે, અડસઠ તીર્થ એ સદગુરુના શરણે છે. એટલે અડસઠ તીર્થ ઘરના આંગણે દૂર ગયે શું થાય? દૂર જવાની જરૂર નથી. આ સંત સદગુરુ છે આપણને વસ્તુ નજીક બતાવે છે, અને એ વસ્તુ એવી છે, અજર છે, અમર છે, અવિનાશી છે. એ વસ્તુનું ક્યારેય મૃત્યુ થતું નથી અને એ વસ્તુનો ક્યારેય વિનાશ થતો નથી. અને એ વસ્તુ હાજર છે, પણ જેને દ્રષ્ટિ મળે એને નક્કી થાય. દ્રષ્ટિ જેને નથી મળે એ આ બધા ઘાટને જોવે છે, બધા પદાર્થને જોવે છે, પણ જેને આવી ગુરુની દ્રષ્ટિ મળે હોય, દિવ્ય દ્રષ્ટિ મળે હોય, એ વસ્તુ માત્રમાં એ સ્વરૂપને પારખે છે. એટલા માટે અડસઠ તીર્થ ઘરના આંગણે દૂર કરે છે. એ નિજ સ્વરૂપનું ઘર આપણું છે, નિજ ઘર છે, એ પ્રાપ્ત થશે, એની ઓળખાણ થશે તો દૂર જવાની જરૂર નથી. અહીંયા તમને નક્કી થાય ઘટમાં અજવાળું તો આખા વિશ્વમાં અજવાળું. અહીંયા તમને નક્કી થાય તો દુનિયાના છેડે તમને નક્કી થાય. મહારાજે ખૂબ જ વિસ્તારથી વાત કરી કે આપણે દેવને ઓળખવા હોય, દેવીને ઓળખવા હોય, ભગવાનને ઓળખવા હોય તો પહેલાં આપણે આપણી ઓળખાણ કરી કે આપણે કોણ છીએ, હું કોણ છું.
એટલે એના માટે એક દ્રષ્ટાંત આપણે લઈ. દયાનંદ સરસ્વતી પોતે શિવ ભક્ત એમના પિતાજી હતા. મેધાવી બુદ્ધિ હતી, સૂક્ષ્મ બુદ્ધિ હતી. એક દિવસના સમયે શિવરાત્રિનો દિવસ હતો અને ઉંદર આમ તેમ આંટા મારે અને જે જ્યોત જલતી હતી, જે દીવો પ્રગટ હતો, એ એ જ્યોત ઝાંખી પડતી. દયાનંદને એમ થયું કે આ લિંગથી શું શિવ જુદા હશે? આમાં શિવ હોય તો શું ઉંદર આમ તેમ આંટા મારી છે? ખરા શિવ સ્વરૂપ શું હશે? ગુરુની ગોતમાં નીકળે છે, જપ કરે, વ્રત કરે, બધાને પૂછે છે, બધાને પંડિતને પૂછે છે, વિદ્વાનને પૂછે, શાસ્ત્રીને પૂછે છે, પણ કાંઈ મેળ પડતો નથી. કોઈ એવા જિજ્ઞાસુ પુરુષે જાણતાને કીધું કે જાઓ, વિરજાનંદ નામના મહાપુરુષે એના શરણે વ્યા જાઓ. વિરજાનંદ ક્રોધી હતા, જેમ દુર્વાસા મુનિ કૃષ્ણના સદગુરુ ક્રોધી હતા, કારણ કે સંતના સંતના ક્રોધમાં પણ આશીર્વાદ રહેલા છે, સંતનો શ્રાપ હોય એમાં પણ આશીર્વાદ રહેલા છે. એટલે આ દયાનંદ છે એ ગુરુના આંગણે જ્યારે જાય છે, જૂના વખતમાં બારણાને હાંકળ હતી, હાંકળને ટકોરો મારે છે, હાંકળને ટકોરો મારે છે ત્યારે વિરજાનંદ આંખે કાંઈ જોઈ શકતા નહીં, આંખે અંધ હતા, પણ એની દિવ્ય ચક્ષુ ખુલેલી હતી. એ આવેલાનો ભાવ ભાવ જોઈ શકતા હતા, એ પોતાના સ્વરૂપને જોઈ શકતા હતા, પરમાત્માને જોઈ શકતા હતા. આ નાશવંત વસ્તુને ભલે નહોતા જોઈ. ત્યારે એ ટકોરો મારે છે ત્યારે વિરજાનંદ કહે છે કે ભાઈ કોણ છો તમે? ત્યારે દયાનંદ કહે છે કે હું કોણ છું એની મને ખબર નથી, અને એની ખબર હોત તો હું તમારા આંગણા સુધી આવે જ નહીં. અને એકાબીજા ભેટી પડે છે, ભાવ વિભોર બની જાય. જેમ સુદામા અને કૃષ્ણનું જે મિલન થયું એવું એ મિલન થાય છે ગુરુ શિષ્યનું. અને ત્યાર પછી પ્રેમ ભાવ, કારણ કે એમ કહેવામાં આવે છે કે ભક્તિને કોઈ ભાષા નડતી નથી, ભક્તિને કોઈ પ્રાણ નડતો નથી. એમ કહેવાય છે કે પ્રમુખ સ્વામી અને અબ્દુલ કલામ આપણા જે જે રાષ્ટ્રપતિ હતા, એ કંઈ અબ્દુલ કલામ ગુજરાતી નહોતા જાણતા અને પ્રમુખ સ્વામી અંગ્રેજી નહોતા જાણતા. એ બેનો ભાવ ભેગો થયો એટલે ભાવમાં ભાવ મળી ગયો. આ ભક્તિ છે, ભાવની ભક્તિ છે. માટે હું કોણ છું એની ઓળખાણ થાય પછી જ અંજવાવું થાય છે. એ રે અંજવાવે અગમ હોજે. આ અગમની વાતો કોણ કરે છે? સદગુરુ કરે છે. માટે આ ગંગામાં કોણ કોણ નાયા? ધ્રુવ નાયા, પ્રહલાદ નાયા અને હેતે નાયા હનુમાન. પ્રીત કરીને પરીક્ષિત નાયા, સુખદેવ જોગી એના ગુણ ગાય. કોણ કોણ નાયા? જે ધ્રુવ અને પ્રહલાદ આવા નાનપણમાં એને ભક્તિ વાળી લીધી હતી. હનુમાન જેવા મહાપુરુષ છે, કારણ કે વીર પુરુષો કહેવાય છે, આ જતી પુરુષો કહે છે, હનુમાન જતી, લક્ષ્મણ જતી, ગોરખ જતી. બીજા ગોરખ કોણ? જે બીજા જે ચોથા ગોરખ છે એ ઘટો ઘટની અંદર બિરાજમાન છે. એટલે કીધું છે કે સુરતાને શબ્દ જતી સતી, તો જતી એ એ શબ્દને કહેવામાં આવે છે અને સતી એ સુરતાને કહેવામાં આવે છે. અને એ જે જતી પુરુષ છે ઘટોઘટ બિરાજમાન છે. આ ત્રણને આપણે ઓળખ્યું છે, હનુમાન જતી, હનુમાન જતી, લક્ષ્મણ જતી, ગોરખ જતી, પણ ચોથા જતી છે એ વ્યાપક રૂપ છે, એમાંય વ્યાપક રૂપ છે. માટે પ્રહલાદ નાયા, ધ્રુવ નાયા, પ્રહલાદ નાયા, હેતે નાયા, હનુમાન પ્રીત કરી, પ્રીત કરીને એટલે પ્રેમ ભાવથી પ્રીત કરીને પરીક્ષિત નાયા. પરીક્ષિતને જ્યારે સાત દિવસ એને એ એને સપ્તાહની અંદર એ સુખદેવજી મહારાજે આ આ જ્ઞાન છે સમજાવ્યું હતું. પરીક્ષિતને શ્રાપ હતો, મૃત્યુનો ભય હતો, અને એ ભય છે એ સદગુરુએ દૂર કર્યો. માટે પ્રીત કરીને પરીક્ષિત નાયા, સુખદેવ જોગી એના ગુણ ગાય. માટે આ જીવનમાં બધા સંતો મળે તો શું થાય? કારણ કે અજ્ઞાની પુરુષો મળે ને તો એનો મત જુદો જુદો હોય છે, પણ પંડિતનો મત જુદો હોય, વિદ્વાનનો જુદો હોય, શાસ્ત્રીનો જુદો હોય, પણ સંત મત તો એક જ આ વિશ્વમાં છે. સંતના માટે સત્ય એક જ હોય, સંતના માટે આત્મા એક જ હોય, સંતના માટે પરમાત્મા એક જ હોય. એટલે કહેવાયું છે કે સર્વ સંતો મળીને ધારણ બાંધ્યું, સર્વ સંતો મળીને ધારણા બાંધી જ્ઞાન ગંગા તો હોય, જ્ઞાન રૂપી ગંગા તો રહી છે. અને એ ગંગા એવી છે કે એ અણતોલે છે. આ સ્વરૂપ એવું છે, એનો તોલ થતો નથી, પણ બધાય સંતો મળી અને જ્ઞાન ગંગા તો હોય. એટલે આગળ કીધું કે જપ તપ તીર્થ જોડે મળ્યા, જપ તપ તીર્થ જોડે મળ્યા, સર્વે સાધનીય સમાઈ ગયું. સ્વરૂપનું ભાન થયું, પોતાની ઓળખાણ થઈ, આત્માની ઓળખાણ થઈ, એટલે તમને ઠરવાનું ઠેકાણું મળી ગયું. એટલે તમને ત્યાં જ નક્કી થયું કે આજ મારો વાલો અહીં હાજર છે, મુખો મુખ વાતું કરે, આ ઘટમાં જ અંજવાળું થઈ ગયું. એટલે તમારો આત્મા જાગી ગયો, તમારી આત્માની શક્તિ જાગી જાય, ઉર્જા જાગી જાય. એટલા માટે કહેવાય કે જપ તપ તીર્થ સર્વે મળ્યા અને આ જે વસ્તુ છે આપણને પ્રાપ્ત થઈ છે. આ સંતનો મત છે. માટે જ કહેવાયું છે કે જ્ઞાન ગંગાનો મહિમા મોટો, જ્ઞાન ગંગાનો મહિમા મોટો છે. સંત અને શાસ્ત્રો આદિ એનાથી જે શિવ અને પાર્વતીનો જે સ્વાદ હતો એ જ આધુનિક યુગમાં આજ એ જ પૃથ્વી છે, એ જ પાણી છે, એ જ પ્રકાર છે, એ જ આકાશ છે, એ જ એ જ બધી વસ્તુ છે. અને એમાં આ સંત બીજ છે એ ક્રાંતિ કરે છે. એટલા માટે કહેવાયું છે કે સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત. સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ કરે અવતરે આખર સંતના સંત. આ સંત બીજ ક્યારે પલટે નહીં. એટલા માટે સવારે મેં કીધું છે અમર બીજ કોકને હાથ લાગ્યું એવા કરોડોમાં કોક છે. કોક કોક વિરલા હોય ને જેને જિજ્ઞાસા આવે એ વાતને હજારો માણસો છે, પણ મારે ઓળખાણ કરવી છે, મારે આત્મા જાણવું, મારે જીવનમાં શું કરવું, એવી એવો વિચાર તો કોક પ્રભુભાઈ જેવાને આવે છે કે મારે શું કરવાનું છે. મેં આમ આમ જપ કર્યું, આમ તપ કર્યું, આમ દર્શન કર્યા, પણ ઠરવાનું ઠેકાણું તો મળ્યું ને. હવે સત્સંગ સિવાય ઉધાર નથી. એટલે આ નરસિંહ મહેતાનું પદ છે. નરસિંહ મહેતા ભલે મયા મહેતા નરસિંહના સ્વામી હેતે હેરી ગુણ ગાય, હેતે પ્રીતે આ કોઈ દેખાવની ભક્તિ નથી. આપણે પ્રદર્શન કરવા જઈએ, પ્રસંગમાં જઈએ ને એટલે શણગાર સજીએ. આ જ્યારે આપણે પ્રસંગમાં જતા હોય ત્યારે આપણે શણગાર સજીએ છીએ અને આપણે દર્શન કરવા જઈએ છીએ પ્રદર્શન એટલે કે દેખાવ કરવા, એટલે આ કોઈ દેખાવની ભક્તિ નથી. મીરાને જે શણગાર હતો એ સુગમ વાતનો શણગાર હતો, એને રામ રતન ધન પાયો હતો. ખર્ચે ન ખૂટે, સોર ન લૂંટે, જેમ જેમ વાપરે એમ વધતું જાય છે. આવું જે આત્મધન આપણને મળ્યું છે ગુરુ મહારાજની દયાથી, એટલે શણગાર સંસ્કારનો હોવો જોઈએ. કયો શણગાર હોવો જોઈએ? હું તો એમ કહું છું ગુરુ મહારાજની દયાથી કે આપણે ભક્તનો બની તો કંઈ નહીં, ભગવાન ન બનાય તો કાંઈ નહીં, સંત ન બનાય તો કાંઈ, પણ માનવમાં ખપીએ ને તો ઘણું છે. કોને માનવ કહેવાય છે? આપણી જે પ્રતિજ્ઞા છે એનો પૂરો વિચાર કરવો જોઈએ, એનું પૂરું મનન કરવું જોઈએ કે શું દારૂ પીતા એને માણસ કહેવાય? જુગાર રમતા એને માણસ કહેવાય? ચોરી કરતા એને માણસ કહેવાય? માંસાહાર કરતા એને માણસ કહેવાય? વ્યભિચાર એટલે શું? કે પરસ્ત્રીના માટે પરસ્ત્રી ભાઈ બાપને દીકરા સમાન અને પુરુષના માટે પરસ્ત્રી માત બેનને દીકરા સમાન, દીકરી સમાન. આવી પ્રતિજ્ઞા જેને લીધી હોય, ગુરુ મહારાજે ટકોર કરી છે કે ક્યાંય ગુરુને લાંછન ન લાગે એવું પગલું ક્યારેય ન ભરવું. ભક્તિ ન થાય તો કાંઈ નહીં, સંત ન બનાય તો કાંઈ નહીં, પણ તમે તમારી ફરજ માર્યો, તમારી ફરજ ચૂકવી ન પડે, તમારી નેકી ટેકી ચૂકવી ન પડે એવું જીવન જીવવાનું છે ને એવું જીવન બનશે ને તો એ અંજવાવે છે ને આ જિજ્ઞાસુ જીવ આવશે. આપણું જીવન પહેલાં એવું બનાવો, એવું મક્કમતા વાવ. માટે કહેવાયું છે કે જેની સેવા હોય સાસા સંત અડગ મન કોઈ દી ડગે નહીં. જો સાસા સંતનું સેવન થયું હોય તો આ મન ક્યારેય ડગતું નથી. ભલે તો ધનનો ઢગલો થઈ જાય, ધનનો ઢગલો થઈ જાય ને તો આ મન છે સત્યમાંથી ચૂકતું નથી. માટે અંતમાં એક સાખી કહી અને વાણીને વિરામ આપવાનો છે કે શિર જાય પણ જૂઠ ન બોલું, સત્ય સુણ્યો સૌ કાન, ભક્ત લાલજી પ્રગટ બતાવે દેહ સહિત ભગવાન. કે ભલા સાહેબ માથું પડી જાય તો ભલે પડી જાય, આ શરીર પડી જાય તો ભલે પડી જાય, પણ ક્યારેય જૂઠ ન બોલવું. એટલે ભક્ત લાલજી પ્રગટ બતાવે દેહ સહિત ભગવાન. દેહ સહિત જ આ આ દેહની અંદર એવું તત્વ કયું વિલસી રહ્યું છે? આંખો બે હોવા છતાં નજર એક છે, કાન બે હોવા છતાં શબ્દ એક છે, ઘ્રાણ ઇન્દ્રિય બે હોવા છતાં સુગંધ એક છે. હજાર અગરબત્તી પ્રગટ કરો તો એમાં સુગંધ એક જ હોય, હજાર દીવા પ્રગટ કરો તો અંજવાળું એક જ હોય છે. એમ આ બધા ઘાટની અંદર આ તત્વ વિલસી રહ્યું છે એ કોણ છે? ગુરુ મહારાજે સંકેત કર્યો છે કે આમાં જે તત્વ ચેતન છે એ કોણ છે એને નક્કી કરવાનું છે. અને એની સત્તાથી જેવી રીતે ઘડિયાળનો પાવર ડીમ પડે છે પછી ઘડિયાળના કાંટા બંધ થઈ જાય, એમ આપણા હોમ સોમના કાંટા છે ને એની સત્તા વહી જાય છે, એની છતાં જ્યારે નહીં રહે, પ્રાણ અટકી જાય છે, ત્યારે એ ઘડિયાળના કાંટા પણ બંધ થઈ જાય છે. એટલે આ જીવનમાં એવું છે, આ જીવનમાં માનવતા પ્રગટ કરવાની છે, વ્યસનથી દૂર રહેવાનું છે, ફેશનથી દૂર રહેવાનું છે, દેખાદેખી કરવાની નથી. અને આ જીવન સફળ બને, કારણ કે સંતોનું જીવન સાદું છે, સરળ છે, કોઈ બોજારૂપ નથી. એટલે લાલજી મહારાજે જે વાત કરી છે કે શિર જાય પણ જૂઠ ન બોલું, સત્ય સુણ્યો છો કાન, ભક્ત લાલજી પ્રગટ બતાવે દેહ સહિતની વાત. માટે જેવું તમે બોલો એવું જીવન હોય, અને એ એ કાર્ય આપણાથી ન થાય એવું હોય તો મૌન રહેવામાં મજા છે. મૌન વ્રત શ્રેષ્ઠ છે, સત્યવ્રત એ શ્રેષ્ઠ છે. માટે ઉઠ જાગ મુસાફિર ભોર ભયા, હમણાં માનવ યાત્રા પૂરી થઈ જાય છે. આજ આપણો દિલીપભાઈ જવાનો તો માથે સૂર્ય તપી રહ્યો છે, એટલે કે એની ઉંમર એવી છે, યુવાન યુવાન અવસ્થા એવી છે ને, એને માથે સૂર્ય તપે છે. કોઈને સડતો પોર, આને સડતો પોર છે, આને સડતો પોર છે, આ માથે સૂર્ય તપે છે અને મહારાજ જેવાને સૂર્ય નમી ગયો છે.
નમી ગયો.
અને જ્યારે સંધ્યા ટાણું થાય ને પછી ભરત ગૂંથવા બેહવી અને પછી ભક્તિ કરવી, દોરો ખૂસવાય કે ન ખૂસવાય, એટલે કાને સંભળાય નહીં, આંખે દેખાય નહીં. અને આ શરીર જ્યારે સત્સંગમાં ન ન જઈ શકે ત્યારે આ શરીર શું કામનું? શરીર એ બોજારૂપ લાગશે. માટે શરીર બોજારૂપ ન લાગે, આ જીવન બોજારૂપ ન લાગે, એના માટે સદવિચારો કહેવાની જરૂર છે અને સંત શાસ્ત્રનો સિદ્ધાંત પકડવાની જરૂર છે અને ઘરને જ મંદિર બનાવવાની જરૂર છે. આ દેહ દેવામાં દેવો બિરાજે છે, આત્મરૂપ એ આત્મ છે. એટલે માટે પ્રેમ કી ગંગા બહાતે સલો, પ્રેમની ગંગા બહાતે સયો, જ્યોત છે જ્યોત જલે, આ જ્યોત છે જ્યોત પ્રગટ થાય છે, એવો આપણને અવસર મળ્યો છે. માટે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મળ્યા રહો. આપણું ધ્યેય, આ માનવ જીવનનું ધ્યેય ખાવું પીવું મોજ મજા એ જ આ જીવનનું ધ્યેય નથી. આ જીવનનું ધ્યેય તમે તમારી ઓળખાણ કરો, તમારી આત્માની ઓળખાણ થાય, અને આત્માની ઓળખાણ થાય તો પરમાત્મા જરાય દૂર નથી, પરમાત્મા ઘટો ઘટ વિલસી રહ્યો છે. એટલા માટે અંતમાં એક સાખી કહી અને પૂરું કરવાનું છે. અવિનાશી છે ઘટઘટવાસી, અણુ મેરુ સમતોલ, કીટ પતંગને બ્રહ્મા આદિ વસ્તુ એક અમૂલ.
અરે
અવિનાશી ઘટોઘટ બિરાજમાન, અવિનાશી ઘટઘટ વાસી, અણુ મેરુ સમતોલ, કીટ પતંગને બ્રહ્મા આદિ વસ્તુ એક અમૂલ. કીટ હોય કે મોટા બ્રહ્મા હોય, વસ્તુ તો અમૂલ્ય. એક રેલ કીડીમાં કીડી જેવો, હાથીમાં હાથી જેવો. એટલા માટે આપણને સદગુરુ મહારાજે સરખું કરાયું છે. કીડીમાં પાંચ તત્વ છે ને હાથીમાં પાંચ તત્વ છે. કીડી પ્રાણ લે છે ને હાથી પ્રાણ લે છે, એમ દરેક માનવ પશુ પંખી બધા પ્રાણ લે છે. પણ એમ કહેવાય છે કે મારા પ્રાણ તણા વિશ્રામ, વંકા વનવાળી અબાના સો આત્મરામ. એટલે આ તો વાણી પાણીનો પાર આવે ને, આ તો દરિયો છે. સંતોની વાત છે, ગહન છે, સંતોની વાતનો પાર આવે એવું નથી.
અરે અરે
એમ સદગુરુનું પદય એવું છે કે એનો પાર આવી શકે, તો અપાર વસ્તુ છે. પણ આપણી જિજ્ઞાસા છે, આપણો વિવેક છે, આપણો ભાવ છે, તો એ ભાવ છે, એ ભાવ શુદ્ધ છે, એવી જિજ્ઞાસા છે, એ ગુરુ મહારાજ દયા દયાથી ભવિષ્યમાં ફળીભૂત થશે. બોલો સદગુરુ મહારાજ.
મહારાજ.